હાપા માર્કેટિંગ યાર્ડ ઓવરબ્રિજ ચાલુ કરેલ વિરોધ પક્ષ તેમજ કોંગ્રેસ કાર્યકર દ્વારા ખુલ્લા મૂકવામાં આવ્યો. છેલ્લા દોઢ મહિનાથી બનાવેલ બ્રિજ વારંવાર રજૂઆત કરવા છતાં ખુલ્લો મૂકવામાં આવેલ નથી. વિરોધ પક્ષ તેમજ કોંગ્રેસના આગેવાનો સાથે મળી ખુલ્લો મૂકવામાં આવે.
આજરોજ અમે કોંગ્રેસ પરિવાર દ્વારા jamnagarમાં આવેલો હાપા ઓવરબ્રિજ, જે દોઢ બે મહિના થયા સંપૂર્ણ તૈયાર થઈ ગયો છે, છતાં પણ તેના ભાજપના આકાઓને ખુશ કરવા માટે તેનું લોકાર્પણ કરવામાં નથી આવેલું. અગાઉ મેં પોતે પ્રિન્ટ મીડિયામાં પણ કીધું હતું કે જો આટલા દિવસમાં આ બ્રિજનું લોકાર્પણ કરવામાં નહીં આવે તો અમે કોંગ્રેસ પરિવાર દ્વારા પ્રજાને સાથે રાખીને આ બ્રિજનું લોકાર્પણ કરશું. મારા સાથી સભ્યોએ પણ લેખિતમાં કમિશનર સાહેબને જાણ કરેલી છે કે બ્રિજ કમ્પ્લીટ છે તો શું કામ નહીં? આ પ્રજાના ટેક્સના પૈસાથી આ બ્રિજ બનેલો છે તો પ્રજાની સુખાકારી માટે બનેલો છે, છતાં પણ પોતાના આકાઓને ખુશ રાખવા માટે આ બ્રિજનું લોકાર્પણ કરવામાં નતું આવેલું. jamnagarનું હાપા માર્કેટિંગ યાર્ડ અને હાપા રેલવે સ્ટેશનને લગત આ બ્રિજ છે, એનું લોકાર્પણ કરતા નતા. એટલે આજે અમે કોંગ્રેસ પરિવાર દ્વારા સાથે રહી અને આ બ્રિજનું લોકાર્પણ કરેલ છે.